નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ ભાગમાં અપૂર્ણાંકોનો તુલના, એક અપૂર્ણાંકને બીજા અપૂર્ણાંક સાથે કેવી રીતે સરખાવવા, એટલે કયો અપૂર્ણાંક નાનો કયો અપૂર્ણાંક મોટો તેની સમજૂતી મેળવવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ. સૌપ્રથમ ઉદાહરણ, આપેલ અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવો. હવે અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવવું હોય તો તમને ખ્યાલ જ છે કે ચડતો ક્રમ એટલે નાનેથી મોટે, એટલે કે સૌથી નાનો અપૂર્ણાંક પહેલે લખાય અને સૌથી મોટો અપૂર્ણાંક છેલ્લે. તો અહીં તમને વિવિધ અપૂર્ણાંક આપેલ છે, તો આપણને ખબર કઈ રીતે પડે કે કયો અપૂર્ણાંક સૌથી નાનો અને કયો અપૂર્ણાંક સૌથી મોટો? તે માટે આપણે એક ઉપાય કરી શકીએ કે દરેકના છેદને સરખા બનાવીએ. તો અહીં તમે જોશો કે આ બીજા નંબરનો અપૂર્ણાંક અને છેવટના નંબરનો અપૂર્ણાંક કે જેના છેદ બાકીના છેદ કરતાં અલગ છે, તો આપણે એનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ. છના છેદમાં ચૌદ, તો એનું અતિસંક્ષિપ્ત રૂપ આપવા માટે એના અવયવ પાડીએ તો ત્રણ દુ છ અને સાત દુ ચૌદ. તો સામાન્ય અવયવ બે દૂર કરીએ તો આપણને અપૂર્ણાંકનો જવાબ મળશે ત્રણના છેદમાં સાત. એ રીતે બારના છેદમાં એકવીસ, તેમાં છેદ સરખા કરવા માટે આપણે એના અવયવ પાડીએ ચાર તાલી બાર અને સાત તાલી એકવીસ. સામાન્ય અવયવ ત્રણને દૂર કરીએ તો જવાબમાં મળશે ચારના છેદમાં સાત. હવે આપણે આ અપૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. ચડતો ક્રમ એટલે કે નાનેથી મોટો, તો આપણી પાસે હવે અપૂર્ણાંકો થશે છની છેદમાં સાત, ત્રણની છેદમાં સાત, એકની છેદમાં સાત, પાંચની છેદમાં સાત, આઠની છેદમાં સાત અને ચારની છેદમાં સાત. હવે આ પૈકી સૌથી નાનો અપૂર્ણાંક કયો છે? તો જેનો અંશ નાનો છે તે સૌથી નાનો અપૂર્ણાંક થશે અને તે છે એકના છેદમાં સાત. અને ત્યારબાદ એનાથી મોટી સંખ્યા આવશે ત્રણના છેદમાં સાત, ચારના છેદમાં સાત, પાંચના છેદમાં સાત, છના છેદમાં સાત અને આઠના છેદમાં સાત. આ રીતે આપણે અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. હવે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયો અપૂર્ણાંક મોટો છે તે આપણે લખવાનો છે. તો હવે મોટો અપૂર્ણાંક શોધવા માટે અહીં પણ તમે જોશો કે છેદ છેદ સરખા હોય તો આપણે સીધે સીધા અંશને આધારે કહી શકીએ. તો અહીં તમે જોશો કે સાતના છેદમાં દસ અને નવના છેદમાં દસ, તે પૈકી નવના છેદમાં દસ જેનો અંશ મોટો છે એટલે આપણે એને કહી શકીએ કે એ મોટો અપૂર્ણાંક છે. એ રીતે બારના છેદમાં પચીસ અને ચૌદના છેદમાં પચીસ, તેમાં ચૌદના છેદમાં પચીસનો અંશ મોટો છે એટલે આ મોટો અપૂર્ણાંક થશે. ત્યારબાદ ત્રીજું સત્તરના છેદમાં એકસો ત્રણ અને બારના છેદમાં એકસો ત્રણ, તેમાં બાર સત્તરના છેદમાં એકસો ત્રણ એનો અંશ મોટો હોવાને કારણે તે મોટો અપૂર્ણાંક થશે. આ રીતે હવે આગળ વધીશું.
પ્રશ્ન નંબર બે, આપેલ અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવો. તો આપણે અગાઉ શીખ્યા તેમ ચડતો ક્રમ એટલે નાનેથી મોટે, પણ એના માટે છેદ સરખા હોવા જોઈએ. તો અહીં તમે જોશો કે રકમમાં બધા અપૂર્ણાંકના છેદ સરખા છે, એટલે આ બધા સમછેદી અપૂર્ણાંક છે. તો આપણે અંશને આધારે એની ગોઠવણી કરીએ. અંશમાં સૌથી નાનું કોણ છે? એક, ત્યારબાદ છ, ત્યારબાદ આઠ ને ત્યારબાદ દસ. તો આ રીતે આપણે અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવીએ તો આપણને જવાબમાં મળશે એકના છેદમાં અગિયાર, છના છેદમાં અગિયાર, આઠના છેદમાં અગિયાર અને દસના છેદમાં અગિયાર. એ રીતે બીજો દાખલો કે જેમાં દરેકના છેદમાં પાંચ છે, એટલે આ પણ સમછેદી અપૂર્ણાંક છે. તો હવે આપણે અંશમાં ગોઠવણી જોઈએ. સૌથી નાનું અંશ છે એક, ત્યારબાદ એનાથી મોટો ત્રણ, ત્યારબાદ ચાર, ત્યારબાદ આઠ ને ત્યારબાદ બાર. તો હવે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવીએ તો જવાબમાં મળશે એકના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ અને બારના છેદમાં પાંચ. આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ કે જેમાં અપૂર્ણાંકોને હવે ઉતરતા ક્રમમાં ગોઠવવાનો છે. હવે ઉતરતો ક્રમ એટલે મોટેથી નાનો, એટલે મોટો અંક, મોટો અપૂર્ણાંક સૌથી આગળ અને નાનો અપૂર્ણાંક સૌથી પાછળ. તેના માટે પહેલાં ઉદાહરણને સમજીએ. અહીં ઉદાહરણમાં જે અપૂર્ણાંકો આપેલા છે એ અપૂર્ણાંકોના છેદ સરખા નથી. તો હવે આપણે એને કઈ રીતે કરી શકીએ? તો એના માટે આપણે એના અંશનો આધાર લઈએ કે અંશને સરખા બનાવીએ. તો પહેલાં ચાર અપૂર્ણાંકના અંશ તો સરખા છે, પણ પાંચમો અપૂર્ણાંક અને છઠ્ઠા અપૂર્ણાંકના અંશ સરખા નથી. તો આપણે સૌપ્રથમ એનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ. સૌપ્રથમ છના છેદમાં આઠ, તેનું અતિસંક્ષિપ્ત રૂપ કઈ રીતે થશે? તો છના અવયવ થશે ત્રણ દુ છ અને આઠના અવયવ ચાર દુ આઠ. સામાન્ય અવયવ બે દૂર કરીએ તો જવાબમાં મળશે ત્રણના છેદમાં ચાર. તે રીતે છેલ્લો અપૂર્ણાંક છે બારના છેદમાં છત્રીસ, તો એના અવયવ થશે ત્રણ ગુણ્યા ચાર અને નવ ગુણ્યા ચાર. સામાન્ય અવયવ ચાર દૂર કરીએ તો એ થશે ત્રણના છેદમાં નવ. આમ આપણા અપૂર્ણાંકો કયા થશે હવે? હવે આપણા અપૂર્ણાંકો થશે ત્રણના છેદમાં સાત, ત્રણના છેદમાં ચૌદ, ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં બાર, ત્રણના છેદમાં ચાર અને ત્રણના છેદમાં નવ. જેને હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ કે જેમાં સૌથી મોટો અપૂર્ણાંક પહેલાં આવશે ને તે છે છના છેદમાં આઠ, ત્યારબાદ ત્રણના છેદમાં પાંચ, ત્યારબાદ ત્રણના છેદમાં સાત, બારના છેદમાં છત્રીસ, ત્રણના છેદમાં બાર અને ત્રણના છેદમાં ચૌદ. આ રીતે આપણે મોટાથી નાના અપૂર્ણાંકોને ગોઠવીએ એટલે એને કહેવાય ઉતરતો ક્રમ.
હવે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં તમને અલગ અલગ પ્રકારના પાંચ અપૂર્ણાંક આપેલા છે. તે પૈકી ચોથા અને પાંચમા અપૂર્ણાંકનું આપણે અતિસંક્ષિપ્ત રૂપ આપીએ. અહીં આઠના છેદમાં ચોવીસ એનું અતિસંક્ષિપ્ત રૂપ થશે ચારના છેદમાં બાર. અંતિમ અપૂર્ણાંકમાં તો અંશ ચાર જ છે, એટલે એનું અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત રૂપ આપવાની જરૂર નથી. ને હવે આપણે એને ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો ચારના છેદમાં પાંચ, ચારના છેદમાં સાત, ચારના છેદમાં નવ, ચારના છેદમાં બાર અને ચારના છેદમાં ચૌદ, આ રીતે આપણે ગોઠવણી કરી શકીએ. આગળ વધીએ. હવે આપણે પ્રશ્ન નંબર ચારની સમજૂતી મેળવીએ કે જેમાં ત્રણના છેદમાં પાંચ અને બેના છેદમાં સાત આ બે અપૂર્ણાંકને સરખાવવાનું છે. સરખાવવાનું એટલે કે કયો અપૂર્ણાંક નાનો અને કયો અપૂર્ણાંક મોટો તે નક્કી કરવો. તે માટે આપણે સૌપ્રથમ બંને અપૂર્ણાંકના છેદને સરખા બનાવીશું, કારણ કે આ વિષમછેદી અપૂર્ણાંક છે. અહીં તમે જોશો કે પહેલા અપૂર્ણાંકના છેદમાં પાંચ છે અને બીજા અપૂર્ણાંકના છેદમાં સાત છે, તો આપણે ઓલ્ટરનેટ અંકો વડે ગુણીશું, એટલે કે ત્રણના છેદમાં પાંચને સાત વડે ગુણીશું અને બેના છેદમાં સાતને પાંચ વડે ગુણીશું. તો ત્રણના છેદમાં પાંચને સાત વડે ગુણીએ તો આપણને આ મળતો અપૂર્ણાંક થશે એકવીસના છેદમાં પાંત્રીસ અને બેના છેદમાં સાતને પાંચ વડે ગુણીએ તો આપણને અપૂર્ણાંક મળશે દસના છેદમાં પાંત્રીસ. તમે જોઈ શકો અહીં બંનેના છેદ સરખા થઈ ગયા. તો હવે અંશના આધારે આપણે નક્કી કરીએ કે કયો અપૂર્ણાંક મોટો અને કયો અપૂર્ણાંક નાનો. તો અંશમાં એકવીસ એ દસ કરતાં મોટા કહેવાય, એટલે આપણે કહી શકીએ કે એકવીસના છેદમાં પાંત્રીસ મોટા છે, દસના છેદમાં પાંત્રીસ નાના છે. અને આ એકવીસના છેદમાં પાંત્રીસ એ આપણા મૂળ અપૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ પરથી મેળવેલ છે અને દસના છેદમાં પાંત્રીસ એ મૂળ અપૂર્ણાંક બેના છેદમાં સાત પરથી મેળવેલ છે. માટે આપણે કહી શકીએ કે ત્રણના છેદમાં પાંચ એ બેના છેદમાં સાત કરતાં મોટો છે. આગળ વધીએ. પ્રશ્ન નંબર પાંચ. અર્પિત કલાકમાં બે પૂર્ણાંક ત્રણના છેદમાં સાત ભાગ રમે છે અને પુલકિત કલાકના બે પૂર્ણાંક ચારના છેદમાં નવ ભાગ રમે છે. આથી કોણ ઓછું રમ્યું હશે? ઓછું રમ્યું એ જાણવા માટે આપણે નક્કી કરશું કે આ બે અપૂર્ણાંક પરથી કયો અપૂર્ણાંક નાનો છે. તો સૌપ્રથમ આપણને જે અપૂર્ણાંક આપેલ છે તે મિશ્ર અપૂર્ણાંક છે અને આપણે અગાઉના ભાગોમાં શીખી ચૂક્યા છે કે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવી શકાય. જો એ ભાગનો અભ્યાસ ન કર્યો હોય તો જરૂરથી પહેલાં એ ભાગનો અભ્યાસ કરજો. તો આપણે અહીં શીખી લઈએ. સૌપ્રથમ આ બે અને સાતનો ગુણાકાર કરીએ તો એ થશે ચૌદ અને એમાં અંશના ત્રણ ઉમેરીએ તો આપણો અપૂર્ણાંક બનશે સત્તરના છેદમાં સાત.
એ રીતે બીજો અપૂર્ણાંક જે મિશ્ર અપૂર્ણાંક છે બે પૂર્ણાંક ચારની છેદમાં નવ, તેને પણ આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ. એના માટે સૌપ્રથમ નવનો બે સાથે ગુણાકાર એટલે નવ દુ અઢાર અને એમાં ચારને ઉમેરીએ તો આપણને જવાબમાં મળશે બાવીસ ને છેદમાં છે નવ, એટલે આપણા બે અપૂર્ણાંક બનશે સત્તરના છેદમાં સાત અને બાવીસના છેદમાં નવ. હવે એના છેદ સરખા બનાવીશું, ત્યારબાદ જ આપણને ખબર પડશે કે કયો અપૂર્ણાંક નાનો છે અને કયો અપૂર્ણાંક મોટો છે. તો હવે છેદ સરખા કઈ રીતે બનશે એના માટે આપણે બંનેનો લસા અથવા ઓલ્ટરનેટ અંકો વડે ગુણીને પણ કરી શકીએ. તો પહેલો અપૂર્ણાંક કે જેના છેદમાં છે સાત ને બીજા અપૂર્ણાંકમાં છે નવ, તો આપણે પહેલા અપૂર્ણાંકને નવ વડે અને બીજા અપૂર્ણાંકને સાત વડે ગુણીને કરી શકીએ. તો પહેલા અપૂર્ણાંક સત્તરના છેદમાં સાતને નવ વડે ગુણીએ તો આપણને જવાબમાં મળશે એકસો ત્રેપનના છેદમાં ત્રેસઠ અને બીજા અપૂર્ણાંક બાવીસના છેદમાં નવને સાત વડે ગુણીએ તો જવાબમાં મળશે એકસો ચોપનના છેદમાં ત્રેસઠ. પહેલો અપૂર્ણાંક આપણને મળ્યો એકસો ત્રેપનના છેદમાં ત્રેસઠ અને બીજો અપૂર્ણાંક મળ્યો એકસો ચોપનના છેદમાં ત્રેસઠ. હવે છેદ સરખા છે, પરંતુ અંશમાં તમે જોશો કે એકસો ત્રેપન કરતાં એકસો ચોપન મોટા છે, એટલે એકસો ચોપનના છેદમાં ત્રેસઠ એ મોટો અપૂર્ણાંક બનશે અને એકસો ચોપનના છેદમાં ત્રેસઠ એ સાદુરૂપ કોનું છે? તો એ છે પુલકિતનું. એટલે આપણે કહી શકીએ કે એકસો ત્રેપનના છેદમાં ત્રેસઠ નાના છે, જે સાદુરૂપ છે અર્પિતનું. એટલે આપણે કહી શકીએ કે અર્પિત ઓછું રમ્યો હશે, કારણ કે અહીં આપણે નક્કી કરવાનું છે કે નાનો અપૂર્ણાંક કયો છે. ઓછું રમ્યો હશે એટલે જે અપૂર્ણાંક નાનો છે તે, તો અર્પિત અહીં ઓછું રમ્યો હશે. આમ આ ભાગમાં આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપની સાથે કયો અપૂર્ણાંક મોટો અને કયો અપૂર્ણાંક નાનો છે તેની સમજૂતી મેળવી, એટલે કે અપૂર્ણાંકોની તુલના કરી. હવે પછીના ભાગમાં આપણે અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકીના દાખલાની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you.